હાઈકોર્ટે દાતા રાજવીની અંબાજી પૂજા પર રોક, આઠસો પચાસ વર્ષની પરંપરા પર રોક, રાજવી પરિવાર અને લોકોમાં રોષ. ગુજરાત હાઈકોર્ટે દાતા રાજવી પરિવાર દ્વારા અંબાજી મંદિરમાં આસો સુદ આઠમની પૂજા પર રોક લગાવી છે. આ નિર્ણયથી રાજવી પરિવાર અને સનાતની સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હાઈકોર્ટના આદેશના વિરોધમાં દાંતાના બજારો સ્વયંભૂ બંધ રહ્યા હતા અને એક વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. દાતા રાજવી પરિવાર છેલ્લા આઠસો પચાસ વર્ષથી આસો નવરાત્રીની આઠમે અંબાજી મંદિરમાં હવન અને પૂજા કરતો આવ્યો છે. હાઈકોર્ટે આ પરંપરાગત પૂજામાં રાજવી પરિવારના હક પર રોક લગાવવાનો આદેશ આપ્યો છે, જેના કારણે આક્રોશ વ્યાપ્યો છે. દાંતા તાલુકાના સમસ્ત સનાતની હિન્દુ સમાજ દ્વારા નિર્ણય સામે આવેદનપત્ર આપવાનું આયોજન કરાયું હતું. દાંતાના આઝાદ ચોક ખાતે આસપાસના ગામોના લોકો, કરણી સેના સહિત વિવિધ ધર્મપ્રેમી સંગઠનો અને સમાજના આગેવાનો મોટી સંખ્યામાં એકઠા થયા હતા. મુસ્લિમ સમાજના લોકોએ પણ આ વિરોધને સમર્થન આપ્યું હતું. આઝાદ ચોકથી એક વિશાળ રેલી નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. આ રેલી દાંતા મામલતદાર કચેરી પહોંચી હતી, જ્યાં રાજવી પરિવાર અને સર્વ સમાજના લોકો દ્વારા હાઈકોર્ટના ચુકાદા સામે આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું હતું. રાજવી પરિવારની આસો નવરાત્રીની આઠમે અંબાજીમાં હવન અને પૂજા કરવાની આ પરંપરા આઠસો પચાસ વર્ષ જૂની છે, જેના પર હવે રોક લાગી છે. રિપોર્ટર અલ્પેશ રાવલ, મહેસાણા.
પત્ર દેવું પડે એટલે આપણે ગયા આવેદન પત્ર, પણ આનું રિઝલ્ટ નહીં આવે તો ભવિષ્યમાં દાતા પરિવાર પૂજા કરશે અને કરશે, અને આવતી આઠમે કદાચ આખા ગુજરાતના ક્ષત્રિય સમાજને ઉતારવા પડે તો ઉતરશે અને પૂજા રાજવી પરિવાર જ કરશે. એના માટે કદાચ માથા દેવા પડે તો શ્રી રાજપૂત કરણી સેના અને હરેક સમાજ તૈયાર છે. જય માતાજી, જય મા કરણી.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને એક નોંધ લેવી જોઈએ.
નાથ ગોડલીઓ લઈને ધીમો ધીમો દાંતા પરિવારના આંગણે આવજે. અંબાગઢ ધામ, અંબાગઢ ધામ, અંબાગઢ ધામ, અંબાગઢ ધામ કરતો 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 ઘોડલીઓ લઈને ઈ રણુજાનો નાથ રાજવી પરિવારના આંગણે આવી અને જેને આ ખોટા એવિડન્સ આપ્યા છે એમને ક્યાંક ને ક્યાંક ખોટું થશે, થશે ને થશે, એ વાત સો ટકા પાકી, પાકી ને પાકી. આગળનો દોર ફરી એકવાર.
બોલો અંબે માત કી, સોમનાથ ભગવાન કી, રઘુનાથ ભગવાન કી. ખાતે તાજેતરમાં એક અઠવાડિયાથી જે
અને હું એક બ્રાહ્મણ છું અને ક્ષત્રિયની વારે સદાય ઉભા રહ્યો છું. અને સરકારને આપણે એટલું ખાલી એક જ વસ્તુ કહેવાની છે કે સનાતનની ટેક પર તમને સત્તા ઉપર બેસાડ્યા છીએ તો સ્વાભિમાનની હોપ પર ઉખાડીને ફેંકવાની તાકાત અમારી છે. અને ખાસ વસ્તુ યાદ રાખજો કે આ એક ક્ષત્રિયો છે કે જેમના બાર બાર વર્ષના દીકરાઓએ રણ મેદાનમાં માથા દીધા છે, અને જ્યારે ક્ષત્રિયના દીકરો વીરગતિ પામે ને ત્યારે ક્ષત્રાણી સતી થાય છે. અને એ ક્ષત્રિય ધર્મ છે, આ એ રાજ પરિવાર છે. અને સત્તામાં બેઠેલી સરકારને એ પણ ખબર હોવી જોઈએ. ખાસમાં ખાસ એમને આપણા એમના સુધી પહોંચાડવાની છે એક મહત્વની વાત.
કે આ ક્ષત્રિયો જે અહીંયા રાજવી પરિવારના માટે આજે કેટલા ક્ષત્રિયોને આજે અઢારે આલમ ઊભી છે ને, તો એ માટે ઊભી છે કે આ રાજ પરિવાર એ પ્રજા વત્સલ્ય રાજ પરિવાર છે ને, એ માટે એમ પ્રજા ઊભી છે, લોકશાહીને લલકારી રહી છે અને જરૂરત પડશે ને તો રસ્તા પર ઉતરવાની એ તાકાત છે, જરૂરત પડશે તો ઉખાડી ફેંકવાની એ તાકાત છે. આવનારા ઇલેક્શન સામે છે, સંભાળીને ચુકાદો આપજો, બાકી તમને રસ્તા પર ઉતારવાની અમારી એ તાકાત છે. ક્ષત્રિય ધર્મ યુગે યુગે, સનાતન ધર્મ યુગે યુગે.
કરણસિંહ ચાવડા, મુખ્ય સંકલન કરતા, ગુજરાત રાજ્ય રાજપૂત સંકલન સમિતિ, અધ્યક્ષ ગુજરાત ક્ષત્રિય સભા. આજ રોજ સમગ્ર દાતા વિસ્તારના તમામ વર્ગના આગેવાનો, તમામ જ્ઞાતિના આગેવાનો, અમારી કરણી સેનાના પ્રમુખ ભાઈ શ્રી વિરેન્દ્ર વીરભદ્રસિંહજી જાડેજા અને બધા આગેવાનોએ આજ રોજ મામલતદાર શ્રી દાતાને આવેદનપત્ર આપીને રજૂઆત કરેલી છે. આ પત્રકાર મિત્રો પણ જાણો છો કે છેલ્લા એક અઠવાડિયાથી અહીંયા રાજવી પરિવાર અને હાલના રાજવી ગાદીપતિ મહારાજા રિદ્ધિરાજસિંહજી અને એમના પૂર્વજો દ્વારા દર વર્ષે નવરાત્રિની અષ્ટમીએ ખાસ પૂજા પરંપરાના ભાગરૂપે, ધાર્મિક આસ્થાના ભાગરૂપે અને આપણે એને હિન્દુ સંસ્કૃતિમાં કરવટું શબ્દ વાપરીએ છીએ, એના સંદર્ભે હવન અને પૂજન કરવામાં આવે છે. અને તાજેતરમાં કોર્ટો જે ચુકાદો આપ્યો છે નામદાર હાઈકોર્ટે, તો એ કોર્ટના ચુકાદાની સામે સમગ્ર દાંતા તાલુકોની, સમગ્ર ગુજરાતના જે માઈ ભક્તો છે, મા અંબાને માનનારા, એ બધાની લાગણી આહત થઈ છે. કારણ કે રાજા એ કોઈ વ્યક્તિ નથી, રાજા એ સમગ્ર પ્રજાનું પ્રતિનિધિત્વ કરતી એક પદવી છે. અને રાજા દ્વારા જે હવન કરવામાં આવતો હોય કે પૂજા વિશેષ કરવામાં આવતી હોય, એ સમગ્ર ગુજરાતની પ્રજાની સુખાકારી માટે મા અંબાને પ્રાર્થના કરવાના ભાગરૂપે કરવામાં આવતો હોય. ત્યારે અમે આજે નામદાર મામલતદાર શ્રી, મંત્રી શ્રી, ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી અને મંત્રીમંડળ તેમજ બનાસકાંઠાના જે પણ રાજકીય આગેવાનો હોય, આમાં કોઈ પક્ષની વાત આવતી નથી, એમાં ભાજપ હોય, કોંગ્રેસ હોય, જે બી પક્ષ હોય, આ આસ્થાનો સવાલ છે, આ ધાર્મિકતાનો સવાલ છે, આ પ્રજાની પરંપરાનો સવાલ છે. એટલે આ બાબતે સરકારશ્રી પણ વિચારણા કરે અને અમે આવેદનપત્ર આપ્યા પછી નામદાર રિદ્ધિરાજસિંહને પણ અમે બધા, વીરભદ્રસિંહને બધા એના સ્થાનિક આગેવાનો એ મળવાના છીએ અને આગળની અમે પોતે રણનીતિ નક્કી કરવાના છીએ.
કોર્ટમાં જવું પડશે તો અમે કોર્ટમાં પણ જઈશું, સુપ્રીમ કોર્ટ સુધી જવું છે તો ત્યાં પણ જઈશું. પ્રજાની એક જે સંવેદના છે એ સંવેદના સરકાર સત્વરે સમજે, નહીંતર આ જે જનાક્રોશ છે એ દિવસે દિવસે આંદોલનનું સ્વરૂપ એ લેતો જશે. ને આપ જાણો છો કે આજથી દોઢ બે વર્ષ પહેલાં આ રાજા મહારાજાના પ્રશ્ને જ પુરુષોત્તમભાઈ રૂપાલાના પ્રશ્ને શું થયું હતું એ આખું ગુજરાત અને આખું ભારત જાણે છે. એટલે અમે ફરીથી વિનંતી કરીએ છીએ કે આવી પરિસ્થિતિ ફરીથી ઊભી ન થાય એને ખાસ માટે અમે વિનંતી કરી અને અમારી આ જે લાગણી છે એ આપ પત્રકાર મિત્રો સરકાર સુધી.